અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં રામ પ્રતાપનગર સોસાયટીમાં એક હૃદયદ્રાવક ઘટના બની છે. અહીં દુર્ગારામ ઉપમારામ દાણાચન નામના વેપારીને તેમના જ નશાખોર પુત્ર દિલીપ દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી છે. દિલીપે પોતાની બહેન પર પણ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. દિલીપને નશાની આદત હતી અને તે અવારનવાર પિતા પાસે પૈસા માંગતો હતો. ગઈકાલે રાત્રે પૈસા આપવાની ના પાડતા પિતા પુત્ર વચ્ચે બોલાચાલી થઈને આજે વહેલી સવારે પાંચ વાગે દિલીપે ભર નિંદ્રામાં સૂતેલા પિતા દુર્ગારામ પર ચપ્પુ વડે ઘા ઝીક્યા. પિતાની બૂમાબૂમ સાંભળી પરિવારના સભ્યો ઉઠી ગયા ત્યારે દિલીપે પોતાની બહેન તરુણા પર પણ હુમલો કર્યો. નાના ભાઈએ અને પિતરાઈ ભાઈએ દિલીપને પકડીને એક ઘરમાં બેસાડ્યો અને એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી. એકસો આઠના મેડિકલ સ્ટાફે દુર્ગારામને મૃત જાહેર કર્યા, જ્યારે તરુણાને સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ. વાડજ પોલીસે પિતાના હત્યારા દિલીપની ધરપકડ કરી હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આમાં નવા વાડજ નિર્ણયનગરની બાજુમાં જે રામપ્રતાપનગર સોસાયટી છે તેમાં દુર્ગારામ ઉગમારામ જે સિંગ ચણાની દુકાન ધરાવે છે, જે ધરાવતો હોય એના પિતાજી સાથે પૈસાની માંગણી અવારનવાર કરતો હોય, પિતાજી એમને ઠપકો આપતા, તો આમને એના પિતાજી પ્રત્યે રોષ ઊભો થયેલો હોય દિલીપભાઈને, એટલે દિલીપભાઈએ એના તીક્ષ્ણ હથિયાર ચપ્પુ જે છે એ મારવાની તૈયારી ધારણ કરી અને પિતાજીની બાજુમાં ઉપરના માળે ઘરમાં સૂઈ ગયેલ હતા. અને સવારના પાંચેક વાગ્યાના સુમારે સત્યાવીસ છ બે હજાર દિવસે રથયાત્રાના દિવસે જ એ પિતાજીને ઊંઘની હાલતમાં જ એમને તીક્ષ્ણ હથિયાર છરી વડે હુમલો કરી અને છાતીના ભાગે જમણી બાજુ તેમજ હાથ ઉપર, પીઠના પાછળના ભાગે, જેમ શરીરના જુદા જુદા ભાગ ઉપર હુમલો કરી અને આમાં ચીસાચીસને બૂમ થતાં બાજુના જ રૂમમાં સૂતેલ એમના દીકરી તરુણાબેન તથા લતાબેન આવી ગયેલા. આ તરુણાબેનને પણ એના ઉપર એના મારી નાખવાના ઈરાદે એના ઉપર પણ હુમલો કરી અને એના ડાબી બાજુના ભાગે ભ્રમરની બાજુમાંથી જ એક તીક્ષ્ણ હથિયાર ચપ્પુ મારી દેતા અને પછી એને કાઢવા જતાં એમનું હેન્ડલ તૂટી ગયેલું હતું અને એ હેન્ડલ ત્યાં સ્થળ ઉપરથી મળી આવેલું હતું. તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરેલ, એકસો આઠવાળાએ ચેક કરી અને એમને મૃત જાહેર કરેલા હતા અને પોલીસને પછી સંપર્ક કરેલો. તાત્કાલિક પોલીસ સ્થળ ઉપર પહોંચી જઈ પીસીઆરવાળા અને પીસીઆરવાળાએ એમના જે આરોપી દિલીપભાઈને એમને હસ્તગત કરી અને પોલીસ સ્ટેશન લાવેલા હતા.